જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 13/8/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં આવક સતત ચાલુ છે. હાલની આવક 130 ક્યુસેક ડેમમાં નોંધાઈ રહી છે અને ડેમની સપાટી હાલમાં 567.60 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો 22.70% જેવો હાલમાં નોંધાઈ રહ્યો છે અને હજુ પણ ઉપરવાસમાં વધુ પ્રમાણમાં વરસાદ પડે તો ડેમમાં આવક વધવાની શક્યતા છે. હાલમાં જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં પાણી આવી શકે છે અને તેનાથી ડેમની સપાટી ઊંચી આવશે. તો અમારો વીડિયો ગમો ચેનલ લાઇક કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા ને આવા નવા વિડીયા જોતા રહો. વીડિયો અહીંયા પૂર્ણ કરવામાં આવે છે.